નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના આંધી વંટોળ સાથે જોરદાર વરસાદ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બનાસકાંઠાના ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગ્યો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો શૌચાલય બનાવવા માટે સરકાર બાર હજાર રૂપિયાની સહાય. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો રાશન કાર્ડ ધારકોને દસ કિલોની બેગ તમારા ઘરે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોને ચાર હજારનો હપ્તો. જી હા દોસ્તો, ત્યારબાદ વાત કરવામાં આવે તો ડુંગળી, બટાકા અને કઠોળના ભાવ આસમાને. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પશુપાલકોને મળશે દસ લાખ રૂપિયાની લોન. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે ખેડૂતોની બે લાખની લોન માફ. તો મિત્રો આ બધા આજના સમાચાર ઉપર એક નજર મારીએ તો મિત્રો આજના સૌથી દસ મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. સૌ પ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો આંધી વંટોળ સાથે જોરદાર વરસાદ તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં એન્ટ્રી કર્યા પછી ચોમાસું મંદ પડી ગયું છે. જો કે હવે મિત્રો ખેડૂતોને એક મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ચાર દિવસમાં ચોમાસું ફરી સક્રિય એટલે કે મિત્રો શરૂ થશે અને સત્તર તારીખથી લઈને મિત્રો બાવીસ તારીખ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. જો કે હાલ તો મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને મિત્રો ચોમાસું સક્રિય થતાં આગામી દિવસોમાં ભારે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા પણ રહેલી છે અને તારીખ સત્તરથી લઈને બાવીસ સુધી ભારે પવન સાથે વરસાદ પડશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને વધુમાં તેમણે કહ્યું છે કે બાવીસથી લઈને મિત્રો પચીસ જૂન ચોમાસું જામશે અને મિત્રો ભારે ભારે ચોમાસું જામશે એવું જ મિત્રો કહેવામાં આવ્યું છે. અને બાવીસ જૂન સુધીમાં આંધી વંટોળ સાથે મિત્રો જોરદાર પવન સાથે વરસાદ પણ આવશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળના મહત્વપૂર્ણ સમાચાર. ત્યારબાદ મિત્રો સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બનાસકાંઠાના ખેડૂતો માટે આવનારા સમયમાં મિત્રો સોનાનો સૂરજ ઉગશે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં સૌથી વધુ બટાકા પકાવતા બનાસકાંઠાના ખેડૂતો માટે આ વર્ષે મિત્રો બટાકાની ખેતી ફાયદાકારક સાબિત થઈ ગઈ છે. અને મિત્રો સતત છેલ્લા પાંચ વર્ષથી મંદીનો માર સહન કરતા ડીસાના સહિતના પંથકના ખેડૂતો માટે મિત્રો આ વર્ષે બટાકાના બમણી આવક મળી રહે મળી રહી છે. કારણ કે મિત્રો આ વખતે બટાકાના ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયા છે અને છેલ્લા ઘણા વર્ષથી નુકસાનકારક સાબિત થતી મિત્રો બટાકાની ખેતીમાં હાલ એટલે કે મિત્રો આ વર્ષે ઉત્પાદન ઘટવા છતાં મિત્રો ભાવ ઊંચા રહેતા ખેડૂતો મિત્રો સહિત કોલ્ડ રેસ્ટોરન્ટના માલિકો અને વેપારીઓ મિત્રો ખુશખુશાલ હાલ અત્યારે જોવા મળી રહ્યા છે. અને મિત્રો બનાસકાંઠામાં ઘટી રહેલા બટાકાનું ઉત્પાદન સામે ખેડૂતોને જીવનદાન મળ્યું છે. અને મિત્રો આ વર્ષે બટાકાના ભાવ પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પચાસને પાર પહોંચી ગયા છે. અને મિત્રો, ડીસાના ખેડૂતોના સુખના દિવસો હવે મિત્રો આવી ગયા છે. જી હા દોસ્તો, ખરેખર મિત્રો બટાકાના ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગ્યો છે તેવું મિત્રો માનવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો શૌચાલય બનાવવા માટે મિત્રો સરકાર આપી રહી છે બાર હજાર રૂપિયાની સહાય. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો શૌચાલય યોજના લિસ્ટ બે હજાર ચોવીસ સરકારે બાર હજાર રૂપિયા સહાય આપે છે. અને મિત્રો શૌચાલય યોજના બે હજાર ચોવીસ વિશે જો તમે પણ મિત્રો સરકારી યોજનાનો લાભ લેવા માંગો છો તો મિત્રો સ્વસ્થ ભારત વિષય હેઠળ તમામ લોકોને શૌચાલય બનાવવા માટે મિત્રો સરકાર આપી રહી છે બાર હજાર રૂપિયા. અને મિત્રો શૌચાલય યોજના બે હજાર ચોવીસ સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે અને શૌચાલય યોજના દ્વારા બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. કારણ કે મિત્રો મહિલાઓ ઘરની બહાર જઈ શકતી નથી અને મિત્રો મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી એ કારણે મિત્રો બાર હજાર રૂપિયા શૌચાલય બનાવવા માટે મિત્રો સરકાર આપી રહી છે. અને મિત્રો આ માટે સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે રહ્યો છે કે મહિલાઓ સુરક્ષિત રહે તે માટે શૌચાલય બનાવવા માટે સરકાર દ્વારા બાર હજાર રૂપિયા આપવામાં આવશે, જેથી તે મિત્રો શૌચાલય બનાવી શકે અને મિત્રો ક્યાંય બહાર ન જવું પડે એ માટે મિત્રો સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રાશન કાર્ડ ધારકોને દસ કિલોની બેગ તમારા ઘરે લઈ જાઓ. જ્યાં દોસ્તો મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે કે એક જુલાઈથી મિત્રો તમે ઘરે બેઠા દસ કિલોની રાશન બેગ મળશે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છીએ કે જેના અંતર્ગત હવે જુલાઈ મહિનામાં મિત્રો તમામ રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા કેટલાક નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવશે, જેના લીધે હવે મિત્રો કેટલાક લોકોને મોટો લાભ પણ મળી શકે તેમ છે. અને મિત્રો તેમજ એ સરકાર દ્વારા મિત્રો ઘઉં અને અન્ય ખાદ્ય વસ્તુઓની ડિલિવરી હવે તમારા ઘરે કરવામાં આવશે. જેમાં મિત્રો હવે સરકાર દ્વારા સુરક્ષા યોજના અંતર્ગત જે લોકોના લિસ્ટમાં નામ હશે તેવા લોકોને દસ કિલો રાશનની થેલી પોતાના ઘરે ડિલિવરી કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા અઢાર વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળકોને ભોજન પણ આપવામાં આવશે અને રાજ્યમાં મિત્રો પસંદ કરાયેલા સાઠ વર્ષથી વધુ વયના નાગરિકોને અને મિત્રો ઘરે રાશન પ્રદાન કરવામાં આવશે. તો ખરેખર મિત્રો રાશન કાર્ડ લઈને મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે કે હવે આવનારા સમયમાં રાશન કાર્ડ ધારકોને દસ કિલોની બેગ ઠેઠ તમારા ઘરે આવી જશે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ બીજા એક સૌથી મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોને ચાર હજારનો હપ્તો જે બાકી છે એ મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લે. એમાં મિત્રો વાત કરવામાં આવે તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો મિત્રો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. અને પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરે સાથે ચૂકવવામાં આવે છે. તે મુજબ સત્તરમો હપ્તો અને અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. અને મિત્રો કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોના પીએમ કિસાન યોજનાના સોળ અને સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી મિત્રો વંચિત છે અને જેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. જી હા દોસ્તો, અને મિત્રો આવી સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો. અને મિત્રો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે મિત્રો સોળ અને સત્તરમો હપ્તો એક સાથે તમારા ખાતામાં ટ્રાન્સફર એટલે કે મિત્રો જમા કરવામાં આવશે. અને તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા ન થાય તો તમે મિત્રો હેલ્પલાઇન નંબર નીચે આપેલો છે, એટલે કે પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો પંદર પાંચ પંચાવન પચીસ ઉપર કોલ કરીને તમે મિત્રો વિગતવાર માહિતી મેળવી શકો છો. તો મિત્રો જે પણ ખેડૂતોને સોળ અને સત્તરમો હપ્તો નથી આવ્યો તે મિત્રો કેવાયસી પૂર્ણ કરાવો અને જમીન દસ્તાવેજો મિત્રો કૃષિ દસ્તાવેજો છે તે મિત્રો તમે પૂર્ણ કરાવો અને પછી મિત્રો તમારો બે હજારનો હપ્તો એકે સાથે બે હપ્તા તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ સૌથી મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો પશુપાલકોને મળશે દસ લાખ રૂપિયા સુધીની લોન. જી હા દોસ્તો, તો જો તમારી પાસે મિત્રો પાંચથી વધારે પશુઓ છે તો મિત્રો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ચોવીસનો લાભ લઈ શકો છો. અને મિત્રો આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. અને મિત્રો લોનની રકમ સીધી અરજદારમાં અરજદારના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો તમે રકમનો ઉપયોગ તમારા પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. અને તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી પણ કરી શકે છે અને જેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે મિત્રો પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. અને મિત્રો આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ પર આપવામાં આવશે. તો ખરેખર મિત્રો જેમને પશુઓ વધારવા છે અથવા તો પાંચ પશુઓ છે અને મિત્રો એનાથી વધારે કરવા છે તો મિત્રો આ દસ લાખ રૂપિયા સુધીની લોન તમને મળી શકે છે. જી હા દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.